આપણે જો ભેહું અહીંયા બગીચામાં રખડે છે અને આપણે છે ને બખાઈ આંબલી ખાઈ છે. જો કે સામેના ઝાડવામાં હતી, થોડીક લઈ આવ્યા ને ભેહું રખડાવી. બખાઈ આંબલી અત્યારે જડી જાય, અહીંયા આવી નથી ને આ અહીંયા છે ને બહુ મોટી છે આંબલી. જ્યાં તમને મોટી ઝાડો દેખાય ને આ સાઈડમાં અંદરની સાઈડ એ. બાકી ભેહું બધી જો અંદર રખડે. હવે રખડીને આમ જાહે, જો ટ્રેક્ટર જાય ને અંદર ઘૂમરો મારે બધા. જો આગળ મેકઅપ ચાલુ છે ભેહુંનો. અને અહીંયા હવે ધીરે ધીરે હાંકવાની છે. હવે હાંકવી ના પડે, કેમ કે હાલી જાય, ટાઈમિંગ ટેવ પડી ગઈ ને એટલે હવે અહીંયા ઘૂમરો મારો આવવો પડે. ને ઓલી છે રાધા, આપણે લાકડીનું ઝાડ છે, ઓલું વાંસ કહેવાય ને, વાંસના પાંદડા ખાય, બહુ મીઠા લાગે બેને ગાયુંને. મોટું પહોંચી અહીંયાથી ખાઈ લેવાના. હા, વાસળો છે, લાકડી લાકડી બધા છે. અહીંયા જ્યાં આમાંથી કાપી ઘણા ગયા. મારે કાપી હતી પણ એ લાકડી મેળ આવ્યો નહીં કાપવા, કેમ કે આખી ઉખેડીને તો હરખો ને ગેડો નીકળે. આ ઉખેડાની નહીં, પછી રહી ગઈ. અને બીજા કટકા જો આમાં ઘણા પડ્યા, આ પડ્યા નીચે. બીજો ઝાડ ઓલી બાજુ મોટો છે. અને હજુ ભેમ આગળ ધીરે ધીરે હાલતી થઈ જાય. આ હે ને સીધો લાકડી અહીંયાથી કાપીને તો હરખી ઝીણી લાકડી પણ બની જાય. ઉहाँથી કાપવાની જાડી બહુ થઈ જાય. આ રાધા ખાય અત્યારે. હવે આપણે આગળ જવાનું, કેમ કે ભેહું હવે હાલતી થઈ ગઈ. ચક્કર મારી આવી. આપણે જો ભેહુંને હાંકી લીધી હવે ઘરે, કેમ કે હવે ચક્કર મારી આવી એટલે ચક્કર મારીને હવે સીધી ઘરે જવા દે. પાડો જાય છે ને રખડવાનું. ને આ જો સામે ચંદનનું ઝાડવું છે, જો લીલું દેખાય છે ને એ ચંદન છે. આપણે અહીંયા બાજુમાં એક બગીચો છે, અહીંયા છે ને બી તણાઈને આવ્યા હોય ને એટલે અહીં ગમે ત્યાં ઉગી પડે. એક આપણા ઘરે પણ છે, એક આમાં પાટિયા પાસે છે. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને થોડોક સપોર્ટ કરતા રહેજો, કેમ કે અમુક માણસ બહુ સપોર્ટ નથી કરતા. ચેનલને સબસ્ક્રાઈબ કરો ને યાર, સપોર્ટ કરતા રહેજો. એટલે આપણે જો ભેહું બધી છે ને હમણાં મૂકી દીધી છે ધાણા ભૂકામાં, ભૂકો ખાઈ લીધો. હવે અહીંયા ચરે બધી આરામથી. આમને આમ રખડાવી ઘડીક વાર.
બધું કેમ અત્યારે આરામથી. આજે આને વધારે ભાવશે, કેમ કે બપોરે ભાગી ગયો હતો. આને નહીં ભાવે. ને આપણી આ જો ખડેલી છે ને, ગરમીમાં આવવાની તૈયારી છે હવે લાગે એવું, કેમ કે આ લારા કરતો હતી, નાગરાજા છે ને પીછો કરતો હતો બપોરે. આવશે એક બે દિવસની અંદર લગભગ, ખબર પડી જાય. ને આને આમ ભાગવા માંડે. આ ધાણા ભૂકો ઓછો ખાઈએ જમના આપણી ગરીને ના ભાવે એટલો બધો. એ આટલા ઘુમરો મારીને જો ભાગી નીકળે. ને આપણે આમનું ખાલું ખાલું દેખાય, સામે બાવરિયો મોટો હતો ને એ પણ કાપી નાખ્યો મશીનથી. હવે જોઈ આવી આપણે એમની ચક્કર મારતા આવી. જો પડી છે, ગાયું ખાઈ ગઈ છે. રેઢિયાર ગાય ઓલી બે હતી, ખાઈ ગયા લગભગ તો. પડ્યો હતો ઘડી ચક્કર મારાશું આપણે એ સાઈડ, ઘુમરો ખાઈ લઈએ. આપણે જો આ છે ને ચંદન છે, એ સફેદ ચંદન આવે ને એનું ઝાડ છે આ. ને આપણા ઘરે વાવ્યું હતું નાનકડું ચોપડું લઈ આવ્યા હતા, ભેહું ચારો ગયો હતો ને ત્યાં ત્યારે. બાકી અહીંયા આંબો વાવ્યો હતો, એક વાવ્યો છે આપણે. આ આંબો ખાઈ ગઈ ગોરી. હા, શું થઈ જાય કોમેન્ટ કરજો. ખબર હોય તો ખબર પડી જાય, વાંધો નહીં આવે. ના ખબર હોય તો કહીજો કોમેન્ટ કરીને, કાલના વીડિયો હું કહીશ. અહીંયા જ જવું પણ આજે પડ્યો છે. આ બધા ખવડાવી દે. એકાદ બે છે, ધક્કો પડે, વાંધો નહીં આવે તો ખાઈ જાય. અત્યારે છે ને ઓલી બે આવી ગઈ છે. હું ક્યાંક ગઈ હતી વાડીમાં કોકની, ચરી આવી. અને હવે આપણે બેન નાખી છે અહીંયાથી પટ્ટા સીધું પકડાઈ લઈ, ઘડકોમાં રખડી લઈએ. હલો, હા હા, હલો હલો, હા. હું આ બોલાવ્યું ને ત્યાં દેખી ગઈ હતી વાંથી ડૂચો બોલો ઉતરતો હતો એમ. હા હા, મરજી હા તો આવશે, બાકી ઊભી. હા, હાલતી થઈ ધીરે ધીરે. હા હા, આપણે આગળ હાલશું તો જ આવશે. કાંઈ બધું મારી નાખવી પડે. જો ધીરે ધીરે હાલતી થઈ.
અડધી ચાલો, અડધી અડધી આટું જ છે. બધી આવશે તો બે મોટા થાય, બાકી કંઈ એક મોટા થાય. હાલ તો થઈ ગઈ, વાંધો ના આવ્યો. નહીં તો બધી નાખવા જ આવી ગયો હે. હવે અહીંયા છે ને આપણે પહેલાં જ વહી જવાનું, કેમ કે રોડ માથે ચડી જાય હમણાં સામે વાડીમાં. રાત પહેલાં જ આવી ગયા અહીંયા. આમ આવે નહીં કાંઈ બોલાવતો ને એટલે આવતી નથી. આપણે આમ બે દી પહેલાં આપણે અહીંયા ખવડાવ્યું હતું, એટલે આજે આવશે, ખબર પડી જાય. આટલા લાકડા વાઢ્યા, ઓલા ભાઈને દઈ દીધા મશીનવાળાને, તું લઈ જા. એટલે આપણા કામના હતા ને થોડા થોડા ખીલા થાય એમ હતા, એ આપણે કાઢી લીધા. આ બાવડો આખો પડી ગયો, પણ હવે ને કીધું ભાઈ નવરો થાવ ને પછી કાઢી શકું, કેમ કે આ નકરો કાંટા ડૂચો થાય નહીં. જા આવી ગઈ બધી હવે. હા જો અત્યારે ખાઈને આવી ધરાઈને આરામથી ફૂલ થઈ ગઈ એમ અંગુર બધી. કેમ મારે કામ આવડ કે કંઈ ખબર પડતી નથી, ગાભણ છે પાકડ છે. જો આમાં જોઈએ તો એમ લાગે હજી ભાલ વારે એટલે આવવાની આવે, લગભગ ગાભણ નથી. બધી આવી પડી. જો બીજા થોડાક લાકડા જો પડ્યા ના, એમ કાંટા બધા એમાં નાખી દીધા, ઘાસ થઈ ગયો. હા ભાઈ અહીંયા બસ જાય છે. જય ગોપાલ. હે બની ઓલી બાજુ ચડી ગઈ હો જાય. હાલ માથેથી માથે જાવ હાલ. આ બાવડા પણ હવે કાપી નાખવાના છે, કેમ કે એ સુકાઈ ગયા હાવ, એ પાછી લીલો થાય જ નહીં હાવ. આનું શું છે કે ઉંમર થઈ ગઈ એટલે એને ખબર મરી જાય. આ બાવળ જો આ હુકાવા માંડ્યો, એટલે ડાયરેક્ટ પાકું ભાંગી પડે. જો એ બે ભેગું જ આ ઘડીકમાં ન જાય. આપણે દાંતણ કરી એ બાવળ છે, આ ફોરેસ્ટના બાવળ. આનો કાંટો કામના કાંઈ ના આવે. કેમ બધા જો ખાઈને આરામ છે. આ ઘડીક વાર અહીંયા ચરવા દેવી છે ને પછી રોલા ઢગલામાં વહી જાય ઘડીક વાર. આ તો હું ખુલ્લી હવા આવે ને એટલે અહીંયા વધારે ચરે. ને હવે ઘડીક ચરીને પછી ઓલા ઢગલામાં જાય ને ત્યાં અંદર હવા આવશે ને તો વાં વહી જાય ઢગલામાં ચરવા હાટું. અત્યારે અહીંયા જ રખડશે ઘડીક વાર. આ એને ખાવું એને જો તને તને ઊભી આરામથી. રાધા ઓલી બાજુ રખડતી હતી, હમણાં આવી પાછી ઘરે ગઈ છે. કેમ ઘરે વાં સીડીમાં તો એને ઠેકડો મારીને ઓલી બાજુ વહી જાય ભૂકામાં ખાવા હાટું. લત મારે મંગો ઓલીને હવે ધાવવું છે. હવે આ જેમ ચરતી જાય ને હવે હાલી જાય ને પાણી પીયાશે ને વળી પાછી હાલી આવશે. થોડું પાણી પીતી આવે ને વળી પાછી આવતી રહે હમણાં.